મિત્રો, કાળજું કંપી નાખે એવામાં khamkari ખોડિયારે પરચા આપ્યા છે અને આવા પરચા તમે લગભગ નહીં જોયા હોય. તો આવો જાણીએ માં ખમકારી ખોડિયારના પરચાની વાતો. મિત્રો, સૌરાષ્ટ્રમાં ખોડિયાર માતાના મુખ્ય ચાર મંદિરો આવેલા છે. તેમાં ગળધરા એક મુખ્ય મંદિર છે. આ મંદિર અમરેલી જિલ્લાના ધારી ગામથી આશરે પાંચેક કિલોમીટરના અંતરે શેત્રુંજી નદીના કાંઠે આવેલું છે. શેત્રુંજી નદીની વચ્ચે ખૂબ ઊંડો પાણીનો ધરો આવેલો છે. એને ગઢ ધરો અથવા તો કાળા પાટનો ગુનો પણ કહેવાય છે. ત્યાં ગુનાની બાજુમાં ઊંચી ભેખડો ઉપર રાયણના ઝાડ નીચે આઈશ્રી ખોડિયાર માતાની સ્થાપના થયેલી છે. આ મંદિરને કિનારે હાલ મોટું મંદિર બનાવવામાં આવેલું છે. ગળધરાના મહંત બાપુનું કહેવું છે કે ભગવાન શિવ મામડિયા ચારણને નાગલોકમાં આ જ ગળધરેથી લઈ ગયા હતા અને આ જ ગળધરેથી નાગકન્યા અને એક નાગ મામડિયા ચારણને ઘરે સંતાન રૂપે લીલા કરવા આવ્યા હતા. આ ધરાને પહેલા નાગધરો કહેવામાં આવતો હતો. એક લોકવાયકા પ્રમાણે બહુ સમય પહેલા અહીંયા એક રાક્ષસ રહેતો હતો. એ ચારેય બાજુના ગામોમાં બધા માણસોને ખૂબ જ હેરાન કરતો હતો. એટલે ખોડિયારમાં ક્રોધે ભરાણા અને સાતેય બહેનોએ એનો વધ કર્યો. પછી સાતેય બહેનોએ એને ખાંડણીયામાં ખાંડી નાખ્યો. આવી તો અનેક લીલાઓ માએ કરી છે. એકવાર બન્યું એવું કે સૌથી મોટા આવડબાઈ છાસ ફેરવે છે અને છાસ ફેરવતા ફેરવતા ત્યાં નેતરું તૂટી ગયું. હવે શું કરવું? ચારેય કોર જોયું તો ત્યાં ફળિયામાં માતાજીને નાગ દેખાયો. માને તો નેતરું જોતું તું ને, ઝટ દઈ નાગને પકડી લીધો અને નાગના નેત્રા કરી અને આવડમાં છાસ ફેરવવા લાગ્યા. ત્યાં વલભીપુરનો વાણિયો ત્યાંથી નીકળ્યો અને એને નાગના નેત્રા કરી છાસ ફેરવતા આવડબાઈને જોયા અને રાજ દરબારમાં જઈને રાજાને ચાડી ખાધી કે મામડિયો કંઈક મેલી વિદ્યા શીખ્યો લાગે છે, નહીતર કંઈ નાગના નેત્રા થોડા હોય. આ સાંભળીને રાજા જોવા આવે છે અને આ દ્રશ્ય જોઈ રાજા પણ વિચારે છે કે આ શું? અરે મામડિયા, આ શું? નાગનું ઝેર ગોરસમાં જાય અને તે તમે વલભીપુરમાં વેચવા આવો છો, લાગે છે જાણી જોઈને આમ ઝેર નાખ્યું છે. ત્યારે આવડબાઈ બોલ્યા કે મહારાજ, મારા બાપુને કંઈ ન કહેશો અને આમ જુઓ, આ માખણ બાપુ તમે ખાઓ અને હું પણ ખાઉં. પછી રાજાને જોતા બધાએ માખણ ખાધું, છતાં કોઈને કંઈ થયું નહીં. પછી થોડા દિવસોમાં સાતેય બહેનો વલભીપુરમાં મહી વેચવા જાય છે. આ વલભીપુરના રાજાના તબેલામાં એક મોટો પાડો હતો અને આ નવરંગા પાડાની દેખરેખ રાખવા માટે બે બગીઓ રાખેલા. રાજાને આ પાડો બહુ ગમે અને માણસો પણ તેની સેવા ચાકરી કરે. હવે સાતેય બહેનો વાતો કરતી કરતી ચાલી આવે છે. ત્યાં એક બેન કહે છે, અરે બેન, જોતો આ એ જ પાડો છે ને જે રાજાને બહુ જ ગમે છે? હા હા, આ જ છે. તો ચાલો બહેનો, આપણે એને ઉપાડી લઈએ એટલે રાજાનું અભિમાન ઉતરી જાય.
ભલે ભલે ત્યારે એમ કરી માતાજી સમડી બન્યા અને એ પાડાને ઉપાડી અને રોહિશાળાના પાદરમાં નાખ્યો. પાડાની ચાકરી કરતા પગી તો જોઈ જ રહ્યા કે આ શું, પાડાને કોણ ઉપાડી ગયું? પછી તો લોહીના નિશાને નિશાને ચાલ્યા અને આવ્યા રોહિશાળા. ત્યાં સાતેય બહેનો બેઠી છે. એને જોઈ અને પગી બોલ્યા કે બાઈઓ, આ રાજાના પાડાને તમે મારી નાખ્યો અને આ તેનું ચામડું લાગે છે. નાના પગી, આ તો મારી લોબડી છે અને આ લોહીના ડાઘ છે તે શું છે? એ તો મારી ચૂંદડીમાં રંગવાનું પાણી છે. ના ના, તમે ખોટું બોલો છો. આ છોકરીઓને પકડો અને રાજ દરબારમાં લઈ જવી છે. ત્યાં તો આવડબાઈ બોલ્યા, બેન ખોડલ, એક પગીને તું કોણી માર અને એક પગીને હું કોણી મારું અને બંનેને ભોમાં ભંડાડી દઈએ. આમ કહી કોણી મારીને બંને પગીને ભોમાં ભંડાડી દીધા. આ બંને પગીના પાળિયા રોહિશાળામાં હાલ પણ છે. પછી તો રાજાને ખબર પડી એટલે રાજા મામડિયા આગળ આવીને આડું અવળું બોલવા લાગ્યો. ત્યારે ખોડિયાર બોલ્યા, અવળું કઈ બોલીશ નહીં રાજા. અને આમ જો કહી અને માએ લીલા કરી અને નવરંગા પાડાને સજીવન કર્યો. માં ખોડલે આવા તો અનેક પરચા દીધા છે. માએ ઘણા પરચા દીધા. ત્યારબાદ ખોડિયાર માને થયું કે મારું અવતાર કાર્ય પૂરું થયું, હવે મારે નાગલોક પાછું જવું જોઈએ. આવું વિચારીને માએ પોતાનો મનુષ્ય દેહ આ ધરામાં ગાળી નાખ્યો. પણ માતાજીનું મોઢું જ્યાં દેખાતું હતું ત્યાં ગામ લોકો આવી ગયા અને માને કરગરીને કહેવા લાગ્યા, હે માતાજી, અમને નોંધારા મેલીને ના જાઓ, મા તમે અહીં રોકાઈ જાઓ. ત્યારે ખોડિયાર માતાજીએ કહ્યું, મારો દેહ તો અહીં ગળી ગયો છે, પણ મારા મુખની અહીં પૂજા થશે અને આ ધરાનું નામ ગળધરા પડશે. કારણ કે માતાજીનો દેહ અહીં ગળી ગયો હતો અને ગળાથી ઉપરનું ખાલી મોઢું ત્યાં દેખાતું હતું, તેથી ધરાનું નામ ગળધરા પડ્યું. અને ત્યારથી ત્યાંમાં ખોડિયારના બેસણા થયા. સાતેય બહેનો આ ગળધરામાં એક સાથે સમાઈ ગઈ અને જેની જેવી શ્રદ્ધા એવામાં ભક્તોના કામ કરે છે. ત્યાર પછી સમય વીતે છે અને ભાવનગરના રાજા વખતસિંહજી બાપુ, એને બધા આતાભાઈ કહે. આ આતાભાઈ ખોડિયાર માના પરમ ભક્ત અને એમના કુળમાં ખોડિયાર પૂજાય. આતાભાઈના વડવાઓ ત્રણ ત્રણ પેઢીથી માં ખોડિયારના દર્શન કરવા દર વખત ભાવનગરથી ગળધરા આવે. હવે એક વખત આતાભાઈ ગળધરા આવીને માતાજીને પ્રાર્થના કરે છે કે હે માં ખોડિયાર, તું તો બધાની આઈ છે. માં, હું ભલે ભાવનગરનો રાજા, પણ તારો તો બાળને માં. આમ જુઓ માડી, હવે તો મારી ઉંમર થઈ. હે માં, તમારા દર્શન કરવાની મનમાં ઈચ્છા છે તો જરૂર પૂરી કરજો માં. આમ આતાભાઈ માતાજીને પ્રાર્થના કરે છે. ત્યાં તો માતાજી પ્રગટ થયા અને કહે છે, હે ભાવેણાના ધણી, હે ગોહિલ રાજ, હું મામડિયાની ખોડિયાર તારા ઉપર પ્રસન્ન થઈ છું, માટે તારે જે જોઈએ તે માંગી લે, હું જરૂર આપીશ.
ત્યારે આતાભાઈ બોલ્યા કે હે માં ખોડિયાર, ધન ઘડી ધન ભાગ્ય મારા કે માં તમે મને દર્શન દીધા. પણ માં તમે મને માગવાનું કહેતા હોય ને તો માં મારા રાજમાં એટલે કે ભાવનગર પધારો, એટલે મારે રોજ તમારી સેવા પૂજાનો લાભ મળે, અહીં સુધી આવવું ન પડે માં. ત્યારે ખોડિયારમાં બોલ્યા કે ભાવનગરના ધણી, હું ચારણની દીકરી કોઈ દિવસ બોલી ન ફરું, માટે હું તારી સાથે જરૂર આવીશ, પણ મારી એક શરત છે. બોલો માડી બોલો, મને શરત મંજૂર છે. તો સાંભળ રાજન, તું આગળ હાલ અને હું અને હું તારી પાછળ હાલી આવું છું. અમે સાતે બહેનો તારી પાછળ આવીશું, પણ જો તું પાછળ વળીને જોઈશ ને તો ત્યાંથી હું એક ડગલું પણ આગળ નહીં વધું. હા માડી, તમારી શરત મંજૂર છે. કહીને આતાભાઈ આગળ આગળ જાય છે અને પાછળ પાછળ માં ખોડિયાર હાલતા આવે છે. ગઢ દરેથી માજી નીકળ્યા અને ચાલતા ચાલતા રાજાની પાછળ હાલતા આવે છે. પછી કહેવાય છે કે રાજપરા ગામ સુધી પહોંચ્યા અને માતાજીએ લીલા કરી. ચારેય બાજુથી પવન ફૂંકાયો, ઝાડવા ડોલવા લાગ્યા, પવન સુસવાટા કરવા લાગ્યો. ત્યાં માતાજીએ એકાએક એમના પગના ઝાંઝર જે રૂમઝૂમ રૂમઝૂમ વાગતા હતા એ બંધ કરી દીધા. એટલે આતાભાઈને થયું કે માતાજી ઊભા રહી ગયા કે શું? આવું વિચારીને જેવું આતાભાઈએ પાછળ જોયું ત્યાં તો માતાજી ખડખડાટ દાંત કાઢતા ઊભા છે. હે રાજન, ભૂલી ગયો? કેમ પાછું વળીને જોયું? માં મને માફ કરો અને ભાવનગર ચાલો. ના દીકરા, હવે એક ડગલું પણ આગળ ન ચલાય, અહીં જ મારી સ્થાપના કરજે. અને આમ જો, અહીંથી ભાવેણા ક્યાં દૂર છે, તું અહીં મારા દર્શન કરવા આવજે અને અહીં અમે સાતે બેનું પાડિયા રૂપે પૂજાશું. પછી તો આતાભાઈએ રાજપરા ખોડિયાર માતાજીનું મંદિર બંધાવ્યું અને તાતણિયા ધરાને કાંઠે રૂડું રાજપરું ગામ આ ખોડિયાર માના બેસણા થયા. હવે એક દિવસ ભાવેણાનો રાજા પોતાના કુટુંબ પરિવાર સાથે રાજપરા માતાજીના દર્શન કરવા આવ્યા. ત્યાં ગામના ગોવાળો વગડામાં ગાયો ચરાવતા હતા. તે આવીને કહે છે કે બાપુ, ગજબ થઈ ગયો, વગડામાં ચરતી ગાયોની પાછળ હાવજ પડ્યો છે, એને મારી નાખશે, માટે તમે ઝટ હાલો અને ગાય માવડીને બચાવી લ્યો. આ વાત સાંભળીને રાજા ઘોડે ચડ્યા અને વગડામાં આવીને જોયે છે તો આગળ ગાય અને પાછળ સિંહ દોડ્યો આવે છે. એટલે રાજાએ ઘોડો દોડાવ્યો, પણ ત્યાં તો ગજબ થયો, ગાય અને સિંહ બંને અદૃશ્ય થઈ ગયા. રાજા ચારેય તરફ જોયે છે પણ કંઈ દેખાતું નથી. પણ ત્યાં તો એની નજર વન વગડામાં એક ડોશીમાં ચૂલા ઉપર કંઈક રાંધે છે એની ઉપર પડી. પણ આ શું રાંધે છે એ જોઈ રાજાએ પૂછ્યું કે માં, આ વગડામાં તમે શું કરો છો?
આમ જોને દીકરા, હું લાપસી બનાવું છું, પણ માં તમે તો કુલડીમાં રેકડો નાખ્યો છે, રેકડાની કઈ લાપસી થાય? હા બેટા, મારે એવો નિયમ છે કે જ્યાં સુધી ખોડિયારમાંને બત્રીસ લક્ષણા પુરુષનું માથું એના ચરણે નહીં ધરાવું ને ત્યાં સુધી હું આ રેકડાની લાપસી રાંધીશ અને માતાજીને પ્રસાદી ધરાવીશ અને હું પણ ખાઈશ. પણ માં, તમે તમારી ટેક પૂરી કરી લો ને. પણ દીકરા, હું બત્રીસ લક્ષણા પુરુષને ગોતવા તો નીકળી છું. મેં સાંભળ્યું છે કે ભાવનગરનો ધણી આતાભાઈ બત્રીસ લક્ષણો છે, પણ તેને આ વાત કોણ કરે? ત્યારે આતાભાઈ બોલ્યા કે માં, તમે મને ન ઓળખ્યો? હું જ ભાવનગરનો ધણી આતાભાઈ. લ્યો માં, હું તમને મારું મસ્તક ઉતારી દઉં, એટલે તમે માં ખોડિયારને ચરણે ધરી દ્યો. આટલું બોલી આતાભાઈએ તલવાર ઉપાડી અને પોતાનું મસ્તક ઉતારવા જાય છે, ત્યાં તો માં ખોડિયાર પ્રગટ થયા અને બોલ્યા, હે દીકરા, બસ કર, આ તો હું તારી પરીક્ષા કરતી હતી. આ ગાય હતી ને એ હું હતી અને હાવજ હતો ને એ માં શિકોતર હતા. બેટા, તારી ભક્તિ જોઈને અમે બંને પ્રસન્ન થયા છીએ. અહીં રાજપરામાં હું મારું આસન સ્થાપું છું અને તને આશીર્વાદ આપું છું કે તારી કીર્તિ જગતમાં અમર રહે. મિત્રો, ગઢ ધરેથી માજી રાજપરા પધાર્યા અને રાજપરા માના બેસણા થયા. તો મિત્રો, આ હતો માં ખોડિયાર માનો ઇતિહાસ. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આજે જ આ ચેનલ A one ગુજરાતીને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.